સ્વચ્છતા હી સેવા 2025 સ્વચ્છોત્સવ અંતર્ગત ડભોઈ નગરપાલિકા તથા ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતાનો કાર્યક્રમ ડભોઈ નગરના વિવિધ સ્થળો પર રાખવામાં આવ્યો હતો. ભારતના વડાપ્રધાનશ્રીના જન્મદિવસથી શરૂ કરી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ સુધી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ડભોઈ ખાતે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જે અંતર્ગત આજરોજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં એક દિવસ, એક કલાક, એક સાથે સાથે શ્રમદાનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડભોઈના વિવિધ સ્થળોએ સાફ સફાઈ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે સ્વચ્છતાની આદત બનાવવી જોઈએ અને વર્ષમાં કમસે કમ 100 કલાક સ્વચ્છતાને ફાળવીએ, પોતાના ઘર, વિસ્તાર, નગર અને રાજ્યને સ્વચ્છ રાખી સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહીએ તેવી અપીલ કરવામાં આવી હતી. સાથે તમામને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અને સેવા પખવાડિયાને સફળ બનાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે ચીફ ઓફિસર જયકિશન તડવી તથા VJKM Self Finance College of BSW Dabhoi તથા VJKM Self Finance College of MSW ડભોઈના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ ડભોઈ ભાજપ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, મહામંત્રી હિરેનભાઈ મહુડી, કિરીટભાઈ વસાવા, મહિલા મોરચા પ્રમુખ સોનલબેન સોલંકી તથા ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર સહિત પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
સેવા હી સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી, એટલે કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી 15 દિવસને એક પખવાડિયા તરીકે, સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. એના ભાગરૂપ આજે અહીંયા સ્વચ્છતાનો કાર્યક્રમ ડભોઈ નગરપાલિકાના અને ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવ્યો છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા ગાર્ડનમાં જે કચરો હતો એની સફાઈ કરવામાં આવી રહી છે અને સ્વચ્છતાને આદત બનાવીએ એવી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અપીલ છે, એને આપણે સૌ સ્વીકારીએ અને વર્ષમાં 100 કલાક, એટલે કે અઠવાડિયામાં 2 કલાક આપણે જ્યાં રહેતા હોઈએ ત્યાં સ્વચ્છતા કરીએ, અઠવાડિયામાં 2 કલાક આપણો સમય આપીએ એવા સોગંદ પણ લેવડાવ્યા છે. ત્યારે આપણે સૌ જાગૃત થઈએ સ્વચ્છતા પ્રત્યે અને આપણો ઘર, આપણો મોહલ્લો, આપણું નગર, આપણું શહેર અને આપણું રાજ્ય સ્વચ્છ બનાવીએ એ જ અભ્યર્થના. આપ સૌને આ સેવા હી સ્વચ્છતા પ્રોગ્રામની શુભેચ્છા આપું છું અને તમામ આમાં ભાગ લે એવી અપેક્ષા રાખું છું.